સુરતમાં ગુનેગારો પર નિયંત્રણ રાખવા, ગુનાખોરીને ડામવા તેમજ શહેરને સુરક્ષા કવચ પૂરું પાડવા શહેર પોલીસ દ્વારા વર્ષ 2012થી હાથ ધરવામાં આવેલા સેફ સિટી પ્રોજેક્ટને વધુ સુઘડ બનાવવાનો પ્રયાસ હાથ ધરાયો છે, જે માટે શહેરના અલગ અલગ સેક્ટરના લોકોની જનભાગીદારીથી અત્યાર સુધી 15,920 જેટલા નવા સીસીટીવી કેમેરાથી શહેરને સજ્જ કરાયું છે. આ સીસીટીવી કેમેરાને લોકેશન એપ સાથે ઇન્ટિગ્રેટ કરાય છે, જેના કારણે શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં વધુ ઉપયોગી બને. ઉપરાંત આગામી દિવસોમાં વધુ 1398 જેટલા સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે.
સોસાયટી, માર્કેટ અને જે તે વિસ્તારમાં રહેનાર અને ધંધો કરનાર લોકો પોતપોતાના વિસ્તારમાં સીસીટીવી વસાવે. આ યોજના હેઠળ વર્ષ 2023માં ખાસ કરીને છેલ્લા 3 મહિનામાં કુલ 15,920 કેમેરાઓ સ્થાનિક નાગરિકો, વેપારીઓ અને બાકી બધા લોકો દ્વારા વસાવવા.